ગુનો ઇકો ઇકોનોમિક ઓફેન્સીસ રીંગમાં દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમન કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની એ બંનેની ખોટી સંયોગ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ન તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ પેટનની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો તોંતેર એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્સ પાવર ફેટની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઈનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું અને જ્યારે જ્યારેંકે આ બાબતે સરફેસી એક્ટ મુજબ કાર્યવાહી કરી ત્યારે જે છે અને એમના પતિ હેમંદ કોન્ટ્રાક્ટર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંદભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌપ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા ને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમને આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હડિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડ ની પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર એટર્ની બજાજ ફાઇનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુમાં છે